મલય, આમને કુર્તા બતાવી દેજે. તેમની એક સાડી કાઉન્ટર પર બિલ માટે મૂકી છે. મારે બીજા કસ્ટમર છે. કપડાના શોરૂમમાં સેલ્સમેન પોતાના કસ્ટમરની આપલે કરતા હોય તેવી જ રીતે જયમીને તેના એક કસ્ટમરને મલય તરફ મોકલ્યા. પોતાના ગ્રાહકમાં વ્યસ્ત મલયે ગામડાના સાવ અભણ અને ગમાર લાગતા તે પતિ-પત્ની તરફ જોયું તો એક ક્ષણ માટે તેને પણ અરુચિ આવી ગઈ. મલયે તેમને સામે રહેલા સોફા પર બેસવાનો ઇશારો કર્યો અને તે ચૂપચાપ બેસી ગયા. ગામડિયા લાગે છે સા. કંઈ લેશે નહીંને માથું ખાશે. સિઝનમાં ટાઈમ બગાડશે. બાજુમાં જ ઊભેલી રાધિકા પણ છુપા કેમેરામાં તેના મોંની લકીરો પકડાઈ ન જાય એ રીતે અવળા ફરીને મલયને કહીને ચાલી ગઈ. તે હજુ દૂર હતા એટલે મલયે તેના અત્યારના ગ્રાહક તરફ જ ધ્યાન આપ્યું. હા સર, તો આપ આ કુર્તો પેક કરાવી જ લો. મેડમની કલર ચોઇસ અફલાતૂન છે અને હાલની લેટેસ્ટ ફેશનની તેમને ખૂબ સારી જાણકારી છે. તેમને લીધેલી સાડી સાથે પણ મેચ થાય છે. મલ્યની સેલ્સ સ્ટાઇલ એટલી પાવરફુલ હતી કે કોઈપણ ગ્રાહક ત્યાંના શોરૂમના કપડાં પરની પ્રાઇસ ટેગને પણ ભૂલી જાય. હા, પેક કરી જ દો, સામે ઊભેલા મેડમે પોતાના વખાણ સાંભળતા ખુશ થઈને તરત જ કહી દીધું. જો કે તે ભાઈ કંઈક વિચારીને પછી બોલ્યા, મને આવો એક બીજો કુર્તો મારા પપ્પા માટે પણ બતાવો. એમને ક્યાં જરૂર છે? બાજુમાં ઊભેલા મેડમે તરત જ તે ભાઈનો હાથ દબાવતા હળવેથી કહ્યું અને તે વાત મલ્યની નજરે ચઢી ગઈ. કેમ મેડમ, ઘરમાં પ્રસંગ તો વડીલોથી જ શોભેને. અત્યારે અમારી પાસે તદ્દન નવી વેરાયટી આવી જ છે, મલ્યે પેલા ભાઈ તરફ જોક આપીને કહ્યું. હા, જરૂર બતાવ, તેને તેની પત્નીનો હાથ સહેજ દૂર કરતા કહ્યું. બહુ મોંઘો ન લેતા. તેમની ઉંમર હવે આવી હાઈ-ફાઈ બ્રાન્ડના કપડાં પહેરવાની નથી. તે સ્ત્રીના અવાજથી મલ્યે વ્યક્તિ અને વસ્તુ બંનેની કિંમતનો ક્યાસ કાઢી લીધો હતો. આખરે એક એવરેજ કિંમતના કુર્તા પર તેમની નજર ઢળી. તેમનું કુલ બિલ તો મોટું થયું હતું એટલે મલ્યે પોતાના કમિશનની પણ મનમાં ગણતરી કરી લીધી હતી. પેલા બંને હજુ સામે જ બેઠા હતા. દેખાવે સાવ લઘરવઘર, એસીવાળા શો રૂમમાં પહેલીવાર આવ્યા હોય તેમ તે ચારેબાજુ બધું જોઈ રહ્યા હતા. ગરીબી તથા લાચારી બંનેના ચહેરા પર સાફ સાફ દેખાઈ રહી હતી. આખરે મલ્યે તેમને નજીક આવવા ઇશારો કર્યો. તે બંને તેમના ચંપલ શો રૂમની બહાર કાઢીને આવ્યા હતા. ગંધાતા પગ અને પરસેવાને કારણે તે બંનેના પગની કાળી છાપ ત્યાં સફેદ ફર્શ પર પડી ગઈ હતી.
બે ઝબ્બા લેવાના શી, એક એમના હાટું ને એક બાપુ હાટું, પેલી સ્ત્રીએ વાતની શરૂઆત કરી. મલ્યે સાઈઝ પૂછી અને ઝડપથી તેમને શોભે એવા કુર્તા બતાવ્યા. જો કે તે સ્ત્રી સહેજ ભણેલી હોય એવું લાગ્યું. તે કુર્તો જુએ એટલે તરત તેના પર લખેલી કિંમત જુએ અને તે કુર્તાના રંગરૂપ જોયા વિના બાજુમાં મૂકી દે. મલ્યને સમજાઈ ગયું કે શહેરનો સૌથી મોંઘો અને હાઈ બ્રાન્ડનો આ શોરૂમ તેમને પરવડે એમ નથી અને પોતાને વધારે કમિશન મળે તેમ પણ નથી. એમ કરો, તમે આ લઈ લો. પૈણવા આવ્યા તા તી તમારા ભાઈબંધનો આ જ રંગનો ઝભ્ભો પહેરીને આવ્યા તા. બહુ સરસ લાગતા તા. તેને તેની ગામડાની ખૂબ નિર્દોષ ભાષામાં કહ્યું અને મલ્યને તેની ચોઈસ કરવાની છટા જોઈને મજા આવી. પેલાએ તો ફક્ત તેનો જમણો હાથ ઉપર કરી પહેલી આંગળી અને અંગૂઠો ફરકાવી ઇશારાથી કિંમત જ પૂછી. તે સ્ત્રીએ તેની નજીક જઈને તેની કિંમત કહેતા તેના ચહેરાની રેખાઓ તંગ થઈ ગઈ હતી. હવે બીજો ઝભ્ભો ઈમના બાપુ હાટુ બતાવજો, ઈમની જ સાઈઝ છે. તે ભલે અભણ હતી પણ તેની બોલી ગમે તેવી હતી. બાપુજી મોટી ઉંમરના છે એટલે આનાથી થોડો સસ્તો બતાવો, મલ્યે તેના અનુભવે બોલી નાખ્યું તો ખરું, પણ ત્યાં પેલી સ્ત્રીએ તરત જ કહ્યું, ના, લગીરે સસ્તો નહીં, ભાણીજડાના લગન છે. અમારા બાપુનો વટ પડવો જોઈએ. બાપના લુગડા કરતા દીકરાના લુગડા મોંઘા થોડા હોય. તેને જે રીતે કહ્યું તે સાંભળીને મલય છક થઈ ગયો. મલય ખરેખર પહેલીવાર એક અનોખો જ અનુભવ કરી રહ્યો હતો. પેલી સ્ત્રીએ એક બીજો કુર્તો પસંદ કર્યો. પેલાએ તો ફક્ત તેમાં હા જ કહેવાની હતી. તેને ફરી હાથ ઉપર કરી પૈસા પૂછ્યા. તેની આંખોમાં બંનેની કિંમતના થતા સરવાળા સાફસાફ દેખાઈ રહ્યા હતા. તે થોડે દૂર ગયો અને તેની પત્નીને નજીક બોલાવી કહ્યું, તૈણના એટલા બધા થાય. મારો ઝભ્ભો મેલ, મારે નહીં લેવો. તારી હાડી અને બાપુનો ઝભ્ભો બરોબર છે. મલ્યની નજર ભલે તેમની તરફ નહોતી પણ કાન તો તેમની તરફ જ હતા. એમ થોડું હાલે. હું પેલી ભગલીએ આપેલી હાડી પહેરી લઈશ. હવ ભેગા થશે તો તમારી હામું જોશે, બાપુ હામે જોશે. ને તમે કેટલા વરહથી નવા લુગડા નથી લીધા અને બાપુને પણ આપણ જીવતે જીવત ફાટેલા લુગડા થોડા પહેરવા દઈએ, એમાં તો આપણી લાજ જાય. તેમની વાત પરથી મલ્યને સમજાઈ ગયું કે તે સાવ ભોટ કે ગમાર નહોતા. તેમની સમજણ તેના અનેક સ્માર્ટ ગ્રાહકો કરતાં અનેક ગણી સમજણી હતી. કેટલા વરહથી તે એકે નવી હાડી નહીં લીધી. તું લઈ લે, મારે હાલશે. બંને વચ્ચે થોડી રકઝક થઈ.
મલ્યથી હવે વધુ રાહ જોવાય એમ નહોતું એટલે તે બોલ્યો, તો બંને ઝભ્ભા પેક કરાવી દઉં છું. તે કોઈ નિર્ણય લે તે પહેલાં તે બહેને ઉતાવળથી કહ્યું, તમે કમિશન તો આલશો ને? કમિશન? મલ્યને આ શબ્દ સાંભળતા અંદર ગણતરી કરેલા કમિશનના આંકડાઓ ખૂંચવા લાગ્યા. આજ દિવસ સુધી મલ્યને આ કમિશન શબ્દ સુંવાળો લાગતો હતો, પણ અત્યારે કેમ જાણે તે કાંટાની જેમ ખૂંચ્યો. તમે ભાવ ઓછો કરો, ઈ તહેવારે તો સંધાય શો રૂમવાળા કમિશન આલેશે. પેલી સ્ત્રીએ ફોડ પાડ્યો તો મલ્યને ટાઢક વળી. તેને ડિસ્કાઉન્ટ કહેવાય, કમિશન નહીં, અને આ શો રૂમમાં ફિક્સ રેટ જ છે, મલ્યે તેમને સમજાવતા કહ્યું. હા, તો ઈ ફિક્સ રેટ આલો, પણ ઓછું કરો, પેલીએ સહજ ભાવે કહ્યું. ફિક્સ રેટમાં ઓછું ન થાય, મલ્યે તેનું હાસ્ય દબાવી બિલ કાઉન્ટર તરફ ચાલતો થયો. તે બંને મલ્યની પાછળ પાછળ ફક્ત બે કુર્તા જ લેવા છે તે આખરી નિર્ણય કરીને આવી ગયા. મલય તેમની મજબૂરી સારી રીતે સમજી ચૂક્યો હતો એટલે તે બંને કુર્તા પેક કરી આપ્યા અને સાડી બાજુમાં મૂકી દીધી. મલ્યની આંખો થોડીવાર સુધી તે સાડી પર ચોંટી ગઈ. તે ન ખરીદાયેલી સાડી તે સ્ત્રીની સમજણનું સમર્પણ હતું. તેની પ્રાઇસ ટેગ પર નજર પડી તો તેની કિંમત તેને આજના મળેલા કમિશન જેટલી જ હતી અને તેને એકાએક વિચાર આવ્યો. મલ્યે તે સાડી પેક કરી બિલ બનાવડાવી તેમની પાછળ દોડ્યો. દરવાજેથી થોડે જ દૂર ગયેલા તેમને ઊભા રાખી સાડી આપતા કહ્યું, એક મિનિટ ઊભા રહો. અમારા શો રૂમમાં કમિશન હતું, પણ હું તમને સાચી માહિતી આપવાની ભૂલી ગયો હતો. તમારા બે કુર્તા સાથે આ સાડી ફ્રી છે. તે સાડી હાથમાં લેતા જ તેમના ચહેરા પર ઉઠેલી બે ઘડીની ખુશીનો ચળકાટ મલ્યને અનોખી જ ખુશી આપતો ગયો. પેલી સ્ત્રીએ મલ્યને કહ્યું, મને હતું જ કે આવી મોટી દુકાનોમાં કમિશન હોયશે જ, પણ અમને ભોળા હમજી નહીં જ કહેતા હોય. આ તો હારું થયું કે તમારો આતમ જાગ્યો, નકર તો અમને લૂંટી જ લ્યોને. તેની ભાષા અને હૃદય અત્યારે પણ સાવ નિર્દોષ જ હતું એટલે મલય ફક્ત હસીને પાછો વળી ગયો.